Patan જિલ્લાના સમી નજીક કઠીવાડા ગામ પાસે છવ્વીસ પોઈન્ટ પચાસ લાખની લૂંટનો ભેદ પોલીસે ઉકેલ્યો છે, જેમાં ખુલાસો થયો છે કે લૂંટની ફરિયાદ નોંધાવનાર આંગડિયા પેઢીનો કર્મચારી જ મુખ્ય આરોપી નીકળ્યો છે. પોલીસને શરૂઆતથી જ ફરિયાદી પર શંકા હતી. સઘન પૂછપરછમાં તેમણે કબૂલ્યું કે તેણે પોતાના બે મિત્રો સાથે મળીને લૂંટનું નાટક રચ્યું હતું. પોલીસે ત્રણેય આરોપીઓની ધરપકડ કરી છવ્વીસ પોઈન્ટ પચાસ લાખની સંપૂર્ણ રકમ રિકવર કરી લીધી છે.
ગઈ દસમી માર્ચે હારીજ જતા રોડ પર એક લૂંટનો બનાવ બનેલો, જેમાં ફરિયાદીના લખાવા મુજબ જ્યારે પોતાની આંગળીયા પેઢીના પૈસા હારીજ જમા કરાવવા જતો હતો ત્યારે રાત્રિના આઠ કલાકે પોતાનું બાઇક અન્ય બાઇકવાળાઓએ આડશ કરી ઊભું રખાવી અને છરી બતાવી પોતાની પાસેના જે થેલામાં છવ્વીસ લાખ પચાસ હજાર હતા એ લૂંટી લીધેલા હતા. એ અંગેની ફરિયાદ સમી પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવેલી. જે ગુનો ડિટેક્ટ થયો છે એમાં લૂંટની પૂરી રકમ છવ્વીસ લાખ પચાસ હજાર રિકવર થઈ છે. એ સાથે મોટરસાયકલ પણ પોલીસે કબજે કરેલું છે. ત્રણેય આરોપીઓને પોલીસે રાઉન્ડ અપ કરી લીધા છે અને એમની પાસેથી પણ જે મોબાઈલ મળ્યા છે એને પણ ગુનાના કામે રિકવર કરવામાં આવે છે.